પાંચોટ ખાતે અનોખી ચેમ્પિયન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અનોખી ટુર્નામેન્ટ એટલા માટે કે જેમાં ઘરમાં વેલણ અને ધોકા પકડનારી મહિલાઓની 26 ટીમોએ બેટ પકડીને ભાગ લીધો હતો. સાથે સાથે 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકોની 12 ટીમ અને 14 વર્ષથી મોટી ઉંમરના ખેલાડીઓ પણ 25 ટીમ મળીને કુલ 63 ટીમોએ ભાગ લીધો હતો. સમસ્ત પાંચોટ પાટીદાર યુવક મંડળ દ્વારા આયોજિત ટુર્નામેન્ટને સફળ બનાવવામાં ગામના મિત્ર મંડળો, અબોલા સંસ્થા સાથે સાથે પધારેલા મહેમાનો દ્વારા તન, મન અને ધનથી સહયોગ આપવામાં આવ્યો હતો. 10 દિવસીય ટુર્નામેન્ટમાં ખેલાડીઓ અને પ્રેક્ષકો મળીને કુલ 1000 લોકો માટે રોજે રોજ ચા નાસ્તાનું આયોજન સોમનાથ ગ્રુપ તેમજ અબોલા ટીમ તેમજ અન્ય મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. કિલોની કેક કાપીને ટુર્નામેન્ટની ફાઇનલ મેચનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સમયે આમંત્રિત મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સરપંચ લલિતભાઈ પટેલે ઉપસ્થિત રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મહિલાઓની 26 ટીમમાંથી શ્રીરામ ટીમ અને NJ 1 team final મેચમાં ઉતરી હતી, જેમાં શ્રીરામ ટીમ 105 રન બનાવીને 45 રનથી વિજેતા બની હતી. ફાઇનલમાં મહિલાઓમાં વિજેતા ટીમના જીતના જશ્નમાં જોડાયેલી હરીફ ટીમની ખેલદિલીના દર્શન જોવા મળ્યા હતા. જ્યારે પુરુષોની 25 ટીમમાંથી રુદ્ર ફાસ્ટનર ટીમ અને રિયલ લુગડા ટીમ ફાઇનલમાં ઉતરી હતી, જેમાં રુદ્ર ફાસ્ટનર ટીમ 38 રન બનાવીને 11 રનથી વિજેતા બની હતી. આશ્ચર્યની બાબત એ રહી હતી કે આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર મહિલા ખેલાડીઓ પોતાના ઘરકામમાંથી સમય કાઢીને સવારે 5 વાગ્યાથી અને સાંજે 6 વાગ્યાથી 2-2 કલાક સુધી પ્રેક્ટિસ પણ કરતી હતી. ટુર્નામેન્ટના આયોજકો, મિત્ર મંડળો અને મહેમાનો તરફથી ફાઇનલની વિજેતા ટીમો સહિત સેમીફાઇનલ સુધી પહોંચેલા ટીમોના ખેલાડીઓને રોકડ ઇનામો તથા એવોર્ડ ટ્રોફીથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લામાં સુખી સંપન્ન ગણાતા પાંચોટમાં રમાયેલી ટુર્નામેન્ટમાં સોના ચાંદીના સિક્કાઓ પુરસ્કાર રૂપે આપવામાં આવ્યા હતા. વિજય પટેલ તરફથી તમામ મહિલા ટીમોને 300 રૂપિયાની રોકડ ભેટ આપવામાં આવી હતી. ટુર્નામેન્ટ સમયે બાળકો, મહિલાઓ સહિત આખું ગામ ક્રિકેટમય બની ગયું હોય તેવું દેખાતું હતું. વિજેતા ટીમો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા સાથે આતિશબાજી પણ કરવામાં આવી હતી. આશિષ પટેલ, મહેસાણા.
શ્રી રામ 11. અમે અહીંયા ચાર મેચો જીતીને ફાઇનલમાં પહોંચ્યા હતા. અમે સતત પ્રેક્ટિસ કરતા હતા. સવારે 5 વાગે ઉઠીને સાંજે પણ પ્રેક્ટિસ કરતા હતા. મારી ટીમે મને ફૂલ સપોર્ટ કર્યો. ગામના બધા લોકોએ અમને ફૂલ સપોર્ટ કર્યો અને અમારા ભાઈઓ, એમને અમે બહુ સપોર્ટ કર્યો. એના લીધે અમે અહીંયા ફાઇનલ સુધી પહોંચી શક્યા અને હું ખૂબ ખૂબ આભાર માનવા માગીશ જેને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું અને અમે ફાઇનલ સુધી પહોંચ્યા. અમે ખૂબ ખુશ છીએ.
આ વિજેતા થવા માટે તમે કઈ કઈ મહેનત કરી?
અમે બીજી બહેનોને અમારા પરથી પ્રેરણા આપીશું કે એ પણ આવી ક્રિકેટ ટુર્નામેન્ટમાં આવે, ભાગ લે અને રમે, ઘરમાંથી કામ કરતા બહાર નીકળે.
કાલ બહાર રમવા જવાનો મોકો મળશે તો તમે રમવા જશો?
હા, ચોક્કસ. અમને હવે આગળ બહાર રમવાનો મોકો મળશે તો અમે ચોક્કસ થી જઈશું.
એકદમ અદ્ભુત આયોજન કરેલું હતું. આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન. આવું આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. બીજા નંબરે આવું ને આવું આયોજન આવતી સાલ અનેકો સાલ કરતા રહે એવી શુભેચ્છાઓ ભાઈ. ત્રીજા નંબરે આ આયોજનની કોઈ કોપી થાય જ નહીં. ફરી વાર કે આવી આયોજનની કોઈ કોપી થાય જ નહીં.
લેડીઝ બાળકો.
ચોથા નંબરે આજે મંગળવાર લેડીઝ વુમનની અંદર શ્રીરામ 7 કે 11, શ્રીરામ 11 અને મેન્સની અંદર રુદ્ર જે હનુમાનજી કહેવાય, તો આ બાજુ હનુમાનજી, એ બાજુ રુદ્ર અને મંગળવાર, બધું કોમ્બિનેશન મંગળવારના ઉપરનું આજનું આયોજન જોરદાર છે ભાઈ. શું કેવું રુદ્ર 11?